પોરબંદરના આઈસીડીએસ જિલ્લા પંચાયત દ્વારા આંગણવાડીના તેડાગર મહિલાઓ માટે રિફ્રેશર તાલીમ યોજાઈ હતી, જેમાં પ્રથમ તબક્કાની તાલીમ પૂર્ણ થતાં બીજા તબક્કામાં તાલીમ શરૂ કરાઈ હતી. પોરબંદર આઈસીડીએસ વિભાગ સાથે સંકળાયેલી આંગણવાડીના તેડાગર બહેનોનું રિફ્રેશર તાલીમનું આયોજન પોરબંદર જિલ્લા પંચાયત સભાખંડ ખાતે કરવામાં આવ્યું હતું. આઈસીડીએસ વિભાગ વિવિધ યોજના અંગે માહિતગાર કરવા માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમમાં તેડાગર મહિલાઓને આંગણવાડી વ્યવસ્થાપન, આંગણવાડી કેન્દ્ર અને તેમની યોજના સંબંધિત તેમની ભૂમિકા, યોજના હેતુ અને સેવાઓ, સગર્ભા, ધાત્રી બાળકો અને કિશોરી પોષણ, કુપોષણ, અનેમિયા અને આરોગ્યપ્રદ જીવન માટે પોષણનું મહત્વ સહિતના મુદ્દાઓ ઉપર પીપીટી, જૂથ ચર્ચા, ચાર્ટ, જૂથ કાર્ય તેમજ વિડીયોના માધ્યમથી તાલીમ આપવામાં આવી હતી.
મહિલા અને બાળ વિકાસ સાથે સંકળાયેલા આંગણવાડી તેડાગર બહેનોની રિફ્રેશર તાલીમનું આયોજન પોરબંદર જિલ્લા પંચાયત ખાતે કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ બેચની તાલીમ પૂર્ણ થઈ ગયેલ છે, જ્યારે અત્યારે બીજા તબક્કાની બીજી બેચનું તાલીમ ચાલુ છે, જેમાં બાળકો માટે રસોઈ બનાવે છે તેડાગર બહેનો, એને આંગણવાડી વ્યવસ્થાપન તેવા મુદ્દાઓ વિશે સમજાવવામાં આવે છે, જેમાં મહિલાઓને પોષણ છે, બાળ રોગોનું પ્રમાણ ઘટાડવું વગેરે ચર્ચાઓ કરવામાં આવે છે, જેમાં પીપીટીના માધ્યમથી અને ચાર્ટ દ્વારા પણ સમજાવવામાં આવે છે.
પ્રથમ તબક્કાની તાલીમ પૂર્ણ થયા બાદ બીજા તબક્કામાં પણ તાલીમ શરૂ કરાઈ છે. આ તાલીમ 5 દિવસ આપવામાં આવે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.